રાજનાથસિંહ એસસીઓ મિટિંગમાં હાજરી આપવા ચીન જશે. પાકિસ્તાની સંરક્ષણ મંત્રી પણ તેમાં જોડાશે. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાનના મંત્રી સાથે પહેલીવાર મુલાકાત થશે. જોઈએ સમગ્ર અહેવાલ. ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતા અઠવાડિયે ચીનના પ્રવાસે જશે, જ્યાં તેઓ 25થી 27 જૂન દરમિયાન કિંગદાઓમાં શાંઘાઈ સહયોગ સંગઠન એસસીઓના સંરક્ષણ મંત્રીઓની બેઠકમાં ભાગ લેશે. મે મહિનામાં ભારતે પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર શરૂ કર્યા પછી આ તેમનો પહેલો વિદેશ પ્રવાસ હશે. મહત્વની વાત એ છે કે તેમના પાકિસ્તાનના સંરક્ષણ મંત્રી ખ્વાજા આસિફ પણ આ સમિટમાં હાજર રહેવાના છે. 2020માં હિમાલયમાં થયેલા અથડામણો પછી લાંબા સમય સુધી તણાવ રહ્યા બાદ ભારત અને ચીન બંને તેમના સંબંધોમાં સુધારા તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ મુલાકાત આવી રહી છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં દ્વિપક્ષીય સંબંધોમાં સુધારો થયો છે, જે વેપાર, મુસાફરી અને સંવાદ ફરી શરૂ થવાથી ચિહ્નિત થયેલ છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે જણાવ્યું હતું કે બે એશિયન દિગ્ગજો વચ્ચેના સંબંધો ઘણા સારા છે. રાજનાથસિંહની મુલાકાત કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ થવા સાથે પણ સુસંગત છે, જેને ચીની અધિકારીઓ દ્વારા સુવિધા આપવામાં આવી છે. રાજનાથસિંહ એસસીઓ સમિટ દરમિયાન તેમના ચીની સમકક્ષ એડમિરલ ડોંગ જૂન સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. ભારત અને ચીન સરહદી તણાવને વધુ ઓછો કરવા અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવાના હેતુથી ચર્ચામાં રોકાયેલા છે. રાજનાથસિંહની આગામી મુલાકાત લાઓસમાં એડીએમએમ પ્લસ સમિટમાં એડમિરલ ડોંગ જૂન સાથેની તેમની અગાઉની વાતચીત પાછી થઈ રહી છે, જે તાજેતરના સરહદ નિવૃત્તિ કરાર પછી તેમની પ્રથમ વાતચીત છે. આ સંભવિત મુલાકાત ભારત ચીન સંબંધોને સામાન્ય બનાવવાના વ્યાપક રાજદ્વારી પ્રયાસોનો એક ભાગ છે, જેમાં હવાઈ જોડાણ પુનઃસ્થાપિત કરવા, હાઇડ્રોલોજીકલ ડેટા શેર કરવા અને વિઝા સુવિધા અને લોકોથી લોકોના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા પર સંભવિત વાટાઘાટોનો સમાવેશ થાય છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.